જય ગુરુ મહારાજ. સર્વ હરિભક્તોને ભગવદ્ ગીતા અધ્યાય 4, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. ઈચ્છા વિના આપ મેળે મળેલા પદાર્થમાં જે સદા સંતુષ્ટ રહે છે, અદેખાઈનો જેનામાં સર્વ રીતે અભાવ થઈ ગયો છે, હરખ શોક વગેરે દ્વંદ્વોથી જે સંપૂર્ણપણે અતીત થઈ ગયો છે, એવો સિદ્ધ તથા અસિદ્ધિમાં સમ રહેનાર કર્મયોગી કર્મ કરતો હોવા છતાં પણ કર્મોથી નથી બંધાતો. ભગવાન કહે છે કે ઈચ્છા વિના આપમેળે મળેલા પદાર્થમાં જે સદા સંતુષ્ટ રહે છે. આપમેળે મળેલા પદાર્થ એટલે પછી જે કંઈ હોય, ધન સંપત્તિ હોય, માલ મિલકત હોય, પુત્ર પરિવાર હોય, જે કંઈ મળ્યું છે એમાં સદા સંતુષ્ટ. અદેખાઈનો જેનામાં સર્વ રીતે અભાવ થઈ ગયો છે. અને આપણા બધાને ખબર છે કે અદેખાઈ એ મોટામાં મોટી ખાઈ છે. જો કોઈને મળ્યું છે તો એના ભાગ્યમાં હોય તો મળ્યું હોય, એના વિશે અદેખાઈ કરવી એ વ્યાજબી નથી. એને મળ્યું છે ને આપણને કેમ નહીં એમ. હરખ શોક વગેરે દ્વંદ્વોથી સંપૂર્ણપણે અતીત. હરખ શોક એટલે સુખ દુઃખ. સુખનો સમય હોય એટલે આપણે આનંદમાં પ્રફુલ્લિત, અને દુઃખનો સમય આવે એટલે આપણે નિરાશાજનક. પણ શરીર છે તો બંને આવવાના જ. શરીર છે તો બંને આવવાના. નરસિંહ મહેતા એમની એક વાણીમાં કહ્યું છે, સુખ દુઃખ મનમાં ના આણીએ એ તો ઘાટ સાથે ઘડિયા, કોઈ ના ટાળ્યા ના ટળ્યા તો મારા રઘુવીરના તળિયા. આ બધું શરીર સાથે સંકળાયેલું છે અને શરીર જશે એટલે એ બધું મટી જશે. માટે હરખ શોક કરવો ઉચિત નથી, એનાથી પર થઈ જવાનું છે, પણ સમજણ વગર નથી થવાય એવું એમ કહેવાનું થાય છે પ્રભુનું. એવો સિદ્ધિ તથા અસિદ્ધિમાં સમ રહેનાર કર્મયોગી. સિદ્ધિ તથા અસિદ્ધિ એટલે કઈ કરે છે એમાં કે નથી કરતો એમાં, બંનેમાં સમ રહેનાર. એ કર્મ કરતો હોવા છતાંય કર્મોથી બંધાતો નથી, એને કોઈ કર્મ લાગુ નથી પડતું. અને ઘણી જગ્યાએ ભગવાને કહ્યું છે કે શરીર છે તો બધું કરવું જ પડશે, કાંઈ કર્યા વગર ચાલે જ નહીં. જેની આ શક્તિ સર્વથા નાશ પામી ચૂકી છે, જે દેહાભિમાન તથા મમત્વ વિનાનો થઈ ચૂક્યો છે, જેનું ચિત્ત નિરંતર પરમાત્માના જ્ઞાનમાં સ્થિત છે, એવા કેવળ યજ્ઞ સંપાદનને અર્થે કર્મ કરનાર મનુષ્યના સમસ્ત કર્મો પૂર્ણ રીતે વિલીન થઈ જાય છે.
જે ફરજ સમજીને કરે છે પરમાત્મામાં સ્થિત રહીને, એના તમામ કર્મો વિલીન થઈ જાય છે, એટલે બધા કર્મો કપાઈ જાય છે, પટી જાય છે. અને તો આપણે બધાને ખબર હશે કે અર્જુનને બાણ પણ ઉપાડવું પડ્યું હતું, યુદ્ધ પણ કરવું પડ્યું હતું, તો એના કર્મો બળીને બધા બળીને ખાખ થઈ ગયા, તો આપણા કેમ ના થાય? આપણા પણ થઈ જાય, પણ એ સમજણ કેળવવી પડે. સમજણ વગરનું જીવવું ભલે જીવો બરસ હજાર, સમજીને જીવો ઘડી પલ તો સમજો બેડો પાર. આમે જે કઈ વાત છે એ સમજણની જ છે, સમજણ વગર કઈ નથી. કોઈ પણ બાબતમાં બધાને ખબર હશે કે સમજણની ભૂમિકા મહત્વની છે. સમજણ ના હોય તો ઘરમાં બધું પડ્યું હોય તો પૂછે મરી જવરાય, કારણ કે એ બનાવવાની સમજણ નહીં આપણા પાસે. બ્રહ્મઅગ્ન કે જેમાં અર્પણ એટલે કે સ્ત્રુવા આદિ ઉપકરણ પણ બ્રહ્મ છે. હવન કરવા માટેનું દ્રવ્ય પણ બ્રહ્મ છે. બ્રહ્મરૂપી હોતા દ્વારા બ્રહ્મરૂપી અગ્નિમાં હોમવા રૂપી ક્રિયા પણ બ્રહ્મ છે. અને સર્વત્ર બ્રહ્મ બુદ્ધિ કરવા રૂપી બ્રહ્મ કર્મમાં સ્થિત રહેનાર એ યોગીને મળનારું ફળ પણ બ્રહ્મ છે. પ્રભુ કહે છે કે બધું બ્રહ્મ છે, ખલવિદમ બ્રહ્મ. નરસિંહ મહેતા એમની વાણીમાં કહ્યું છે કે બ્રહ્મ લટકા કરે બ્રહ્મની સામે, પણ આના માટે દ્રષ્ટિ ગુરુની જોઈએ. જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ, ગુરુ વચને સમા દ્રષ્ટિ, ત્રીજું લોચન ખોલ્યું રે, સુરતા તો લેર્યું લેશે સામળિયાની સાથે રે, સુરતા તો લેર્યું લેશે. ગુરુ દ્રષ્ટિ મળે તો બધું પરમાત્મા મળે જ છે. આખા ભગતે એમની વાણીમાં કીધું છે, હરીમાં બેહવું, હરીમાં ઉઠવું, હરીમાં ખાવું, હરીમાં પીવું, હરીને અડે મારા હાથ, બધું હરિમય જ છે. બીજા કેટલાક યોગીજનો દેવતાઓની પૂજારૂપી યજ્ઞનું જો સમ્યક પ્રકારે અનુષ્ઠાન કરે છે, ત્યારે અન્ય યોગીજનો પરબ્રહ્મ પરમાત્મા રૂપી અગ્નિમાં અભેદ દર્શન રૂપી યજ્ઞ દ્વારા આત્મરૂપી યજ્ઞનો હોમ કરે છે. ઘણા બધા દેવતાઓનું કરે છે, ઘણા બધા સમજી પરમાત્મા પરમાત્માનું અભેદ દર્શન કરે છે, ભેદ રહિત. અન્ય કેટલાક યોગીઓ શ્રોત્ર વગેરે સઘળી ઇન્દ્રિયો સમ્યક રૂપી અગ્નિઓમાં હોમે છે, તો વળી બીજા કેટલાક યોગીજનો શબ્દ વગેરે સર્વ વિષયોને ઇન્દ્રિયો રૂપી અગ્નિમાં હોમતા રહે છે. એમ કે અલગ અલગ પ્રકારે બધા ભગવાનને મેળવવાનો પ્રયત્ન કરે જ છે. એમ અન્ય યોગીજનો ઇન્દ્રિયોની સર્વ ક્રિયાઓને તથા પ્રાણોની સમસ્ત ક્રિયાઓને જ્ઞાન વડે પ્રજ્વલિત આત્મસહયોગ રૂપી અગ્નિમાં હોમી દે છે. અન્ય કેટલાક માણસો દ્રવ્ય સંબંધી યજ્ઞ કરનારા છે, કેટલાક તપરૂપી યજ્ઞ કરનારા છે, બીજા કેટલાક પુરુષો અષ્ટાંગ યોગ રૂપી યજ્ઞ કરનારા છે અને વળી કેટલાક અહિંસા આદિ લોકોત્તર વ્રતો પાળનારા પ્રયત્નશીલ માણસો શ્રદ્ધારૂપી જ્ઞાન યજ્ઞ કરનારા છે. એમ કે બધા અલગ અલગ પ્રકારે યજ્ઞ કરી મૂળ પરમાત્માને પામવાનો પ્રયત્ન બધા કરતા જ હોય છે અને બધાને ભગવાન મેળવવો એવી જ આશા હોય છે, ભલે પછી કોઈ પણ ક્રિયા કરતા હોય. બીજા કેટલાક યોગીજનો અપાન વાયુમાં પ્રાણવાયુને હોમે છે, તેમજ અન્ય યોગીજનો પ્રાણવાયુમાં અપાન વાયુને હોમે છે, તો અન્ય કેટલાક નિયમ પ્રમાણે આહાર કરનારા પ્રાણાયામ માણસો પ્રાણાયામ પારાયણ માણસો પ્રાણ અને અપાનની ગતિને રોકીને પ્રાણોને પ્રાણોમાં જ હોમે છે. આ સઘળાએ સાધકો યજ્ઞ દ્વારા પાપોનો નાશ કરનારા તેમજ યજ્ઞોને જાણનારા છે. એ કુરુક્ષેત્ર યજ્ઞમાંથી બચેલા અમૃતનો અનુભવ કરનારા યોગીજનો સનાતન બ્રહ્મ પરમાત્માને પામે છે. આ બધું કરે છે, પણ એમાંથી અગ્નિમાંથી બચેલા અમૃતનો અનુભવ કરનારા યોગીજનો સનાતન પરબ્રહ્મ પરમાત્માને પામે છે. અમૃત એટલે જે મરે નહીં તેવું, અજર અમર અવિનાશી, એનો અનુભવ કરનારા સનાતન પરબ્રહ્મ પરમાત્મા પામે છે. જ્યારે યજ્ઞ ન કરનારા માણસો માટે તો આ લોક, આ મનુષ્ય લોક પણ સમૂહ સુખદાયક નથી, તો પરલોક ક્યાંથી હોય? પ્રભુ એમ કહે છે કે આ બધું કરી અને જે અમૃતનો અનુભવ કરે છે એ તો બ્રહ્મરૂપી પરબ્રહ્મ પરમાત્માને પામે છે, પણ જે કશું કરતા નહીં, હાવ જે પરમાત્માને મેળવવા બાજુ એ બાજુ ચાલ્યા જ નથી, એમ કે પરમાત્મા શું છે, એવો પરમાત્મા ક્યાં છે, એમ કે મનુષ્યનું શરીર મળ્યું છે તો આપણે કેમ મળ્યું છે એવો વિચાર નથી કર્યો ને, એને તો આ લોક મનુષ્ય લોક સુખદાયક નથી, તો પરલોક તો ક્યાંથી હોય એમ. માટે મનુષ્યનું શરીર મળ્યું છે, આપણે પણ જાણી અને આપણું જીવન સાર્થક કરવું જોઈએ. આગળની વાત આગળ કરીશું. સર્વ હરિભક્તોને જય ગુરુ મહારાજ.